પદ્મ પુરસ્કારથી સન્માનિત છ ગુજરાતીઓમાંથી એક ગુજરાતી રઘુવીર ચૌધરી, ડૉક્ટર રઘુવીર ચૌધરી, અને હાલ તેઓ આપણી સાથે ઉપસ્થિત છે. એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત થયા છો આપ, કેવી લાગણી, કેવી અનુભૂતિ?
બસ આનંદ થયો મને, મારા આખા કુટુંબને, મિત્રોને પણ. એ પ્રવાહ ચાલુ જ છે બધાના અભિનંદનનો.
બિલકુલ, ઘણી જગ્યાએથી ફોન આવી રહ્યા છે આપને, તો આ જે એવોર્ડથી સન્માનિત આપ થયા છો, ક્રેડિટ કોને આપવા માંગશો?
જે લખ્યું છે એને, સાહિત્યને. મારા પુસ્તકો પ્રગટ થયા છે, વારંવાર છપાયા છે, ગુજરાતી હિન્દી બંનેમાં, ઘણી ભારતીય ભાષાઓમાં અનુવાદ થયા છે. એટલે પુસ્તકને કારણે આ શક્ય બને છે.
બિલકુલ, માતૃભાષાનો પ્રેમ એ પણ હોવો ખૂબ જરૂરી છે અને અત્યારે જે પ્રમાણેની સ્થિતિ જોવા મળે છે કે એક અંગ્રેજી માધ્યમ તરફનું જે ચલણ છે એ વધ્યું છે, તો આપ શું કહેશો અને હાલની જે જનરેશન છે એમને ખાસ શું સંદેશ આપશો?
એટલે માતૃભાષામાં શિક્ષણ હોવું જોઈએ, માધ્યમ માતૃભાષા, પણ અંગ્રેજી આવડવું જોઈએ. નિરંજન નિરંજન ભગત કહેતા કે માધ્યમ ગુજરાતી, ઉત્તમ અંગ્રેજી. એટલે અમારા સમયમાં તો અંગ્રેજીનો મહિમા હતો, અત્યારે વધ્યો છે, પણ મને તો ગુજરાતી, હિન્દી, સંસ્કૃત ત્રણેય ભાષામાં રસ રસ હતો. હું કોલેજમાં સંસ્કૃત પણ ભણાવતો હતો, હિન્દીનો તો અધ્યાપક થયો છેક સુધી. એટલે એ ભાષાઓ દ્વારા જે કામ થયું એ કામ પહોંચ્યું બધે, એટલે પહોંચ્યું એને કારણે આવા સારા પ્રતિભાવ મળ્યા.
બિલકુલ, તો પોતાની એક અનોખી દ્રષ્ટિએ દુનિયાને જોવાની જે કળા છે તેને સુંદર શબ્દોમાં કંડારવાથી શરૂઆત કરીને અને આપણા સુધી આ જે સુંદર લેખન છે તે પહોંચાડી રહ્યા છે અને હાલ જે તેમને એવોર્ડ મળ્યો છે તેવો પણ તેઓ સમર્પિત કરે છે સાહિત્યને. કેમેરામેન રાહુલ વાઘેલા સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.